રાજા બલિને આવી અને લોકો કહેવા લાગ્યા છે કે મહારાજ, કોઈ એક તેજસ્વી પંડિત નાના એવા છે અને તમારા આ યજ્ઞના મંડપમાં પધારી રહ્યા છે. રાજા બલિએ જ્યારે આવું સાંભળ્યું કે લોકોએ એમના દર્શનને માટે પડાપડી કરી છે, એટલે મહારાજા બલિ જે યજ્ઞમાં બેઠા છે, આહુતિ આપે છે, ત્યાંથી ઊભા થઈ ગયા છે. રાજા બલિએ ઊભા થઈ ગયા એટલે એમના ગુરુ શુક્રાચાર્યજી મહારાજે બલિને કહેવા લાગ્યા છે કે મહારાજ, આમ ઊભા કા થઈ ગયા? આ યજ્ઞમાં આહુતિ આપો. રાજા બલિએ કહ્યું છે કે ગુરુજી, મારા પ્રતિનિધિ તરીકે અત્યારે આહુતિ તમે આપો. અને રાજા બલિ એ વામન નારાયણ ભગવાનનું સ્વાગત કરવા માટે સામે દોટ મૂકી છે. વામન નારાયણ ભગવાનનું ભાવથી સ્વાગત સન્માન કરી અને રાજા બલિ એ યજ્ઞના મંડપમાં લઈ આવે, પવિત્ર આસન ઉપર વામન નારાયણ ભગવાનને બિરાજિત કર્યા છે. પત્ની સહિત રાજા બલિએ વામન નારાયણ ભગવાનના ચરણ પખાડ્યા છે. વામન ભગવાનને જોઈ અને રાજા બલિ એટલા આનંદમાં આવી ગયા છે. બલિ રાજાએ વામન ભગવાનને કહેવા લાગ્યા છે કે ભૂદેવ, ખબર નહીં પણ તમને જોઈ અને મારું મન એટલું પ્રસન્ન થઈ ગયું છે. આજે ખરે સમયે તમે મારા આંગણે પધાર્યા છો. હું તમારા ઉપર ખૂબ રાજી થયો છું. એટલે તમારે જે પણ કાંઈ મનમાં ઈચ્છા હોય, જે કાંઈ જોતું હોય ને મારી પાસે તમે માંગી લો. વામન ભગવાન કહેવા લાગ્યા કે બલિ, ધીરજ રાખ, હું તારું બધું લેવા જ આવ્યો છું, પણ શાંતિ રાખ, તું ઉતાવળો થામા. બલિ રાજા કહેવા લાગ્યા કે તો તમે કંઈક માંગો, તમે જે માંગો એ આપો, તમને હીરા આપું, માણેક આપું, જે જોતું હોય ને માંગી લ્યો. આજે મને તમે જે માંગશો ને આપવાનું મન થયું છે. વામન નારાયણ ભગવાન એ બલિ રાજાને કહેવા લાગ્યા છે કે મહારાજ, આમ બહુ બોલો નહીં, હું માંગીશ અને કદાચ તમે આપી નહીં શકો તો? તમે એવું કહો છો કે જે માંગો એ આપું, અને પછી જો તમારાથી દેવાશે નહીં ને તો તમને બહુ મોટો દોષ લાગશે. એકવાર બોલી ગયા પછી જો તમારાથી દેવાશે નહીં ને તો તમને દોષ લાગશે, પાપ લાગશે.
પણ રાજા બલિ કેવા લાગ્યા છે કે ભૂદેવ, તો જલ્દીથી તમે માંગો મારી પાસે, હું તમને વચન આપું છું કે તમે જે માંગશો એ હું તમને આજે આપીને જ રહીશ. એટલે વામન નારાયણ ભગવાન એ બલિની પાસે માંગતા પેલા રાજા બલિના બહુ વખાણ કરે છે કે બલિ, મને ખબર છે કે હું તમારી પાસે માંગીશ એ મને મળશે, કારણ કે બલિ તમારો જન્મ એવા કુળમાં થયો છે, તું મહાદાની એવો વિરોચનનો પુત્ર છે કે તારા પિતાએ એક બ્રાહ્મણને માટે પોતાના શરીરનું પણ બલિદાન આપી દીધું હતું. આવા દાનવીર પિતાનો તું પુત્ર છે, એટલે મને ખબર છે કે તારી પાસેથી હું ખાલી હાથે પાછો નહીં ફરું. કહી અને વામન ભગવાને બલિ રાજાની આખી પેઢીઓના બાપ દાદાના વખાણ કરે છે કે મને ખબર છે કે તારા દાદા પ્રહલાદ એની ભક્તિના હું શું વખાણ કરું. વામન નારાયણ ભગવાન રાજા બલિની પાસે માત્ર ત્રણ પગ ભૂમિ માંગી છે. એટલે બલિ રાજા સાંભળી અને હસવા લાગ્યા છે, દાંત કાઢવા લાગ્યા કે ભૂદેવ, તમે ઉંમરમાં તો નાના દેખાવ છો, પણ મને લાગે છે કે તમારી બુદ્ધિ હાવ નાની છે. તમે માંગ્યું માંગ્યું ખાલી ત્રણ ડગલા ભૂમિ માંગી. વામન ભગવાને કહેવા લાગ્યા કે મહારાજ, હું બહુ સંતોષી બ્રાહ્મણ છું, આનાથી વધારે મારે કાંઈ નથી જોતું. બલિ રાજા કહેવા લાગ્યા કે ભૂદેવ, તમે સંતોષી છો, પણ તમે એટલો તો વિચાર કરો કે આજે તમને આપવા વાળો એ કેવડો મોટો બેઠો છે. રાજા બલિને અભિમાન છે, અભિમાનથી બોલે છે કે દેવા વાળો એ કેવડો છે, તમારી આવી માંગણીથી તો મને શરમ આવે છે, એટલે તમે બીજું કાંઈક માંગો. વામન ભગવાને કહ્યું કે બલિ, પેલા ત્રણ ડગલા ભૂમિ તો દે. રાજા બલિએ શુક્રાચાર્યજી મહારાજને પૂછવા લાગ્યા કે ગુરુદેવ, આ છે કોણ એ કયો? શુક્રાચાર્યજી મહારાજે કહ્યું કે આ વામન નથી બલિ, પણ આ તો વૈકુંઠનો વિષ્ણુ છે, જે આજે વામન બની અને તને ખંખેરવા માટે આવ્યો છે, એટલે તને કહું છું કે એને ના પાડી દે. ત્યારે રાજા બલિ શુક્રાચાર્યજી મહારાજને કહેવા લાગ્યા છે કે ગુરુદેવ, જો આ વિષ્ણુ હોય ને તો આજે તો હું એને દીધા વિના જવા નહીં દઉં, એને આપ્યા વિના અહીંથી ખાલી હાથે પાછો જવા નહીં દઉં. કારણ કે વિચાર કરો કે જે વૈકુંઠના દરવાજા ઉપર, જે વિષ્ણુના દરવાજા ઉપર આખી દુનિયા ભીખ માગતી હોય અને એ વિષ્ણુ આજે જો મારી પાસે માગવા માટે આવે તો આજે મારા જેવો ભાગ્યશાળી એ બીજો કોણ હોય? હવે જો તમારે મને ત્રણ ડગલા ભૂમિ દેવી હોય તો જલ્દીથી સંકલ્પ કરાવો, કારણ કે મારે હવે મોડું થાય છે. રાજા બલિએ ત્રણ ડગલા ભૂમિ દીધી, સંકલ્પ પૂરો થયો એટલે એ ત્રણ ડગલા ધરતી માપતા ભગવાન એ વામનમાંથી વિરાટ બની ગયા છે. એક પગલામાં તો ભગવાને પૂરી ધરતીને, પૃથ્વીને માપી લીધી છે. બીજો પગ એ બ્રહ્મલોકમાં ગયો છે અને ભગવાને બલિને કહેવા લાગ્યા છે કે બલિ, હવે જલ્દીથી મને એ કહે કે હું મારું ત્રીજું આ ચરણે મૂકું ક્યાં? તે મને ત્રણ ડગલા ભૂમિ દીધી છે, રાજા તો મને છેતરી રહ્યો છે. વિચાર કરો કે કોણ કોને છેતરે છે. માગતી વખતે વામન થયા અને હવે માપતી વખતે વિરાટ થઈ ગયા છે. એટલે રાજા બલિ આ જોઈ અને ગભરાઈ ગયો છે. રાજા બલિના પત્નીએ રાજા બલિને કહ્યું છે કે તમે આમ ચિંતા કરો માં, વ્યાકુળ ન થાઓ, કારણ કે ભગવાન એ તો દયાળુ છે. તમને જે અભિમાન હતું ને એ અભિમાન આજે તમારું ભગવાને ઉતારી દીધું છે. પણ તમે ચિંતા ન કરો અને તમે ભગવાનની શરણાગતિ સ્વીકારો, તમે ભગવાનના શરણે જાઓ. ત્યારે રાજા બલિએ પત્નીની સાથે આત્મનિવેદન કર્યું અને કહેવા લાગ્યો છે કે પ્રભુ, તમે તમારો ત્રીજો આ ચરણ છે, ત્રીજો પગ છે, એ તમે મારા મસ્તક ઉપર પધરાવો. અને આમ ભગવાન એ ત્રીજો ચરણ રાજા બલિના મસ્તક ઉપર મૂકે. રાજા બલિનું સર્વસ્વ એ ભગવાને લઈ લીધું છે.